જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે વીશાલ ભાઈ નંદાણીયાના છે. ખૂબ જ સુંદર વિડીયો ઉતારીને તેમને અમને મોકલેલ છે. જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. અને જો મિત્રો, બળદો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
લાડી અમે હાલાર શેર ગયા. કેડે કટારી અલબેલી, લાડી અમે હાલાર શેર ગયા. એ હાલાર શેરના હાથી લઈને અમે તારે ઘેર ગયા. એ ભાટિયા ગામના કુંવર રતનભાઈ મોડા કેમ આવ્યા? હે ચારણ યારી કેડે કટારી અલબેલી, લાડી અમે સુરત શેર ગયા. કેડે કટારી અલબેલી, લાડી અમે સુરત શેર ગયા. એ સુરત શેરની ચુંદડી લઈને અમે તારે ઘેર ગયા. એ વાલજી ભાઈના કુંવર, કુંવર તમે મોડા કેમ આવ્યા? એ હરી ભાઈના ભાણેજ દેવાદ ભાઈ મોડા કેમ આવ્યા?